આયો મારો વાઘ આયો.
છોકરો એ હવારોનો જતો રહ્યો છે શાળામાં, હવે એની શાળાઓ છે તે. શાળા આવશે શિકારીને બાપાને ભાત લઈ જવાનું છે એને તો. છોકરો આયો.
માં,
હા બેટા.
શું કરો છો?
કશું નહીં, ગોદરો વાળતી દે.
હા, બાપો જો યા.
પોણી વાર વાગ્યા છે તો.
હા, લેતો લઈ ચાલો.
વાહ, તાર ભાત આલવા જવાનો છે પાછો.
હા, તે ભરી આલો, હું આલતા આવું.
આજે રોટલા કરવાનું બાકી છે, શાક તો સરી ગયું છે.
એ તો થઈ એટલે ભરી આલો, હું એટલી કરી બેહું છું.
હા બે.
હા. હલો, સાહેબ ને લેશન આલી તો તે પાછું કરવું પડે. અને એટલી ગાડી છે ને બેહું, પછી ભાત આલીને પછી આવીને લેશન કરું. તો તને હાલ બેહવા દેજો, લેશન તો કર કરવું પડે.
છોકરા, ભાત આલ લે તા બાપા.
હા. હા, લે આવું તાન.
આલ લે.
હું રંધી તું?
બટાકા શાક ના બાજરીનો રોટલો.
એ હા, તાન હું હાલ લે આવું.
જલ્દી આવજે પાછો, તાર તો આઈને ખાઈ લે.
અરે માની શકે ના તો ભાત ને બાદ એક તો કંટાળો આવે છે. લે આ હું હલે છે?
<laughs> એ છોકરા, ક્યાં ચાલ્યો છે ખરા બપોરે?
કોણ છો?
ઓળખતો નથી? હું અબલી વાળો જૈન છું.
જન?
હા, ભાત ખાવું છે મારે, લાય લાય. શું જોઈ રહ્યો છે?
ભાત તો મારા બાપા ના છે.
ભાત તારા બાપાને આલવાનું નથી, આજે મારે ભાત ખાવાનું છે, આપી દે, ન કે તારી ઘરે નહીં પોકીએ કે આજે તું.
ભાત બાત ના મળે આ તો.
ભાત લાય તું, તમને કહું છું ને, નકર ભોય કરે એના ચક્કર ખાઈશ ને હું તારા શરીરમાં પ્રવેશ થઈ જઈશ.
નહીં મળે તાન.
શરીરમાં પ્રવેશ થઉં છું હો.
નહીં મળે.
શરીરમાં પ્રવેશ થઈ જઈશ.
થઈ જતી તાર વાંધો નહીં, એ તો નહીં મળે.
હા, થઈ ગયો દાન.
તારનો કહેતો તો છોકરા ભાત લાય, નતો હાલ તો અમે ખાઈ જાઉં, બધું ખાઈ જાઉં.
આ તો ભાત લાયો છે, કુ લાયો છે શિકેર? પત્તી એક ભૂખ માટી અમુ છે ને, એના બાપાને જ પકડવો પડશે.
આ પાછું કપ્પા બપ્પા ખોરવા આઈ ગયા છે, પોણિયા વાળી છે પાછું. ના ભાઈ તો અમુ ડોમો બમો કીધું આટલો ભાવ શેરડો ભરાઈ જવા થયો છે. ના ભાઈ તો આટલી વખત પૈન પાછા ખોરાઈ દેવા પડશે, ના કે પાછું ખાલું વધી જવા પાછું અમારો અમો તો. આ ડોશી ને એ ચટલા ફાટી પડે તે હજી ઘરી ભાત લઈને નહીં મોકલતી. આ ના હોય તો આ તો કહું કે આવું પડે, ભાત લઈને વહેલા મોકલ ને. ના હોય તો આજે બધા કાલ આજનો પૈ દઉં, કાલ બધા કપ્પા ખોરવા. ના હોય બે મજૂર કરીને લાવતા આવું બધો. ઘેર ફોન કરવા દે છે ભાત લઈને પેલા રળીઓ શકતા રે પાછા. હાલો હાલો, અરે ફોન નહીં પાતો છોકરો તો ઘેરથી ઘેર લગાવવા દે ફોન. હાલો ડોશી, આ ભાત લઈને નીકળ્યો તો ઘેરથી, કીધું સાંજનો નીકળી ગયો તો હજી ઘરે કીધું આવ્યો નહીં એ. હા હે તાર રળિયો સાંજના ઘેરથી નીકળે છે, હજી ઘરે ભાત લઈને નહીં આયા. ખબર એ તો કોઈ ટીકાતા આવું પાછા. આવું તો સીધા ના હોય તો પાણી વળગાડવા બે, આ વળગાડું ઈવોને. ઈમો તો ખબર નહીં હોય, ખરા બપોરે 1 વાગવાથી હજી ઘરે ભાત આવી નહીં. આ પેલા ને ના હોય તો હેઠો કેવો અમદો અમદો લાય છે, હેળાઈ નાખશે આપણે ના હોય તો. પાણી પેલું ના હોય તો એને ઘેર જવા દેજો અત્યારે. તો આવતો હોય તો પાછો ના હોય તો મોટર બંધ કરતો જઉં છું, ઘેર જવા દે અત્યારે. ઓહો હો હો હો, રળિયોલ લે તો ભાત વાયકર નાખ્યું છે ને પાછું. તો જ્યાં પાછા હોય રળિયોલ ભાત નાખીને આ ઘેર લઈ જવું પડશે પાછું. ઓહો હો હો, આ વાટકો એ પાછો મારો જ છે. હા પેલો નતો લાયો ચોમલાન હાથ ગેણું કરી તો હણા આલ્યો તો પાછો. હા લઈ જવા દે ઘેર. રળિયોલ ચો જ્યાં ભાત લે શાક ને બાક તો શાક કોઈને ખવડાવી દીધેલું તો કોઈ જીવન ને. ઘેર જવા દેજો હાલ ને હાલ. છો જ્યાં રહ્યા કીધું તું કે વહેલો આવજે વહેલો આવજે, હજી કરી આયા છું નહીં.
સચિન રમવાને યાર, સચિન ના ઘેર જવું છે સમજો મારે. યા સચિન જ છે ને. એ સચિન, એ સચિન, એ.
કોણ છે?
હું તા ભાઈ બંધ છું.
યો ભાઈ બોલ.
ઓળખતો નહીં?
બોલે આગળ હેડવાન કર ભાઈ, નકર મારી ઝપટમાં આવે ને.
સમજે હારું આમ કે છે. હું ઘરનું કોઈ બોલી તું હું માં દોરી ના પાડી હતી રહેવાની. અરે
તું કોણ છે પેલા એમ કે, તું કોણ છે?
હું તા ભાઈ બંધ નહીં.
યો ભાઈ બંધ.
આપણે બે રોજ અંટીઓ રમતા ને ભેગું.
અલે આ લે જગા, શાણે આવ્યો તું?
હે એટલે હું તાર દોરી તો બોલે જ તનનો.
અલે આ હું તો દેખ્યો જ નહીં તને.
તને હું થયું છે?
મને તો કોઈ નહીં થયું.
તાન મને તો આ ખોટા કરી વાતો કરતો હતો.
હું તો આ ખોટા કર્યા છે તને.
આ ખોટા કરતો હતો ને હમણાં તો. કે તું કોણ છે?
હું તો નહીં કર્યા.
ઘેર તા ઘેર.
હે તને ઘેર જઈએ.
ચા બા પીવડાય કે?
ઓહો, આ રળિયલ તો અના અંગાત તને ખબર નહીં પડતી કે ભાત લઈને મોકલ્યો છે લે તું અના અંગાથી હું કરું લે?
પણ હું તો એને બોલાવવા આવ્યો તો, હું કીધું આવ્યો નહીં, માં દોરી રંબા હતો હોય બેહી રહ્યો તો ભલે.
તું નેકળ નેકળવાથી નકર તને તો હોય છોકરો છોકરો ખરાબ કરે છે, છોકરો ખરાબ કરે છે. હું કશ તું કર એટલે એના અંગાથી.
તું કોણ છું?
કોણ છે નહીં ઓળખતો કોણ છે? હા, ખબર પડે છે કે નહીં પડતી? ઉભો રહેજે, ઉભો રહેજે.
ઓ બાપા રે.
હા, ખબર નહીં ભાત ને ભાત તો નાખીને જતો રહ્યો છે સાંજનો.
પણ બાપા એક વાત કહું, મને છે ને
હું વાત કહી છે? આ ખબર આ બધું શાક ઢોળી નાખ્યું છે ઈમાની મતો. હું વાત કહી છે તારે પોણી વાર તો ખબર નહીં પડતી એટલી તને.
હોભળો કે હોભળો તો ખરા.
હું વાપર્યું તારી વાત, હું હોશિયાર આવે તારા વાતમાં બોલજે.
હું તો શાળામાં જઈને આવ્યો તે ઘેરથી ભાત લઈને તમારે હાલવા આવતો હતો.
હા બરાબર, તે પછી હું થયું પણ ભાત લઈને હાલવા આવતા તા રસ્તામાં તમને નાખી દીધું.
પણ પેલું શાનું રસ્તામાં હું આવતો હતો ને તે એક ધારું હલવા માંડ્યું.
હા
પછી હું બેભાન થઈ ગયો. પછી શીખર હું થયું મારા હંગાત ખબર ના પડી ને આટલા આવીને મને ફોન આવ્યું.
એ કશું ફોન નહીં આવી. તમે અત્યારે ઘેર હેડજો, અમે ઝપટાએ ભાત લઈને આવતું રહી તાંડુ નાટક અમે બોનો બનાવવા માંડ્યું છે તે અત્યારે કશું ખબર પડતી છે નહીં ને. ઈ મની બા છોકરો ને વાદે રખડેલ થઈ જવાના છો.
પણ હું એવું કરું બાપા, મને એવું થઈ ગયું તું ને
એ પેલા રંગા ચાંદ નો આવ્યો તો તું
એના હંગાત તો હાલ જ એટલે મને ઘેર મેકવા આવતો હતો.
ઘેર મેકવા આવતો તો તે આ રખડેલો વાદે ને વાદે તો રળિયો ને પાછું ખાવાનું ના પડી રહ્યા છે હજી કરી આમાં ભાત લઈને આયા. તો જઈ ખાવાનું કાઢજે, રળિયો લમાં આયા છે. પૂછવા જ્યાં પૂછકી દે.
ચોકણી હતા રડિયા, ચોકણી હતા.
કોણ છે?
કોણ છું નહીં ઓળખતો?
કોણ છે?
તમારે આમ કરે ડોશી.
વર્ગી
તે ગાડા.
અમે શીખર આયા તાનનો છે ટોટી લઈને આવે તાનનો આવો નાટક કરે છે.
તું મને
કોણ છો? જો પછી તમે જાણ કરો, મેં તમને કશું નહીં કેવું.
ઓળખતો તો નહીં જ ડોશી.
એક કામ કરો.
હા.
બુવાજી બોલાઈ જોવરાવો.
ના હોય તો ફોન કરું ડાયરેક્ટ બુવાજીને.
હા, ફોન કરજો.
તું અંદર જાય, ફોન કરું હોય આવશી.
અંદર તો બફારો મારો તો હું જાય.
એ પંખો ચાલુ કરી બેસજે જા.
એ
રમેશભાઈ મોટી એસી રાખી દે ને અંદર.
જાણ કર તું.
ઓરે કે ભાઈ તું હાલ સોનો છે?
હા.
ક્યાંથી આવ્યો છે?
તું શોધી આવી કે પેલા?
100% ડોશી વળગેલું જ છે હો.
બુવાજી ફોન કરો એમ કેવું છું.
હાલો, હા બુવાજી, હા મારા છોકરો બીમાર થઈ ગયો, ના હોય તો કીધું અંકોર આવજો કે હાલ જ આવો છે. હા આવો હેડો તાણ. આવું છે જાય અંદર પેલા આવું છે.
બફારો મારો તો અંદર તો હું જાય.
બે છે હું બફારો મારે જાય.
અલે આ ચમ આમ કરે છે?
તું જા કે ને એના કાઢે હમણાં વતી.
બફારો મારો છે અંદર તો હું જાય.
કોને કાઢવાનું કીધું તું? કોને કાઢવાનું કીધું એમ કે? હા.
હા વળગી છે ને કે વનને બે લમણ આવત ને હમણાં.
તું કોણ તું?
આ સાથે માં જા લડ્ડુ આમ તો.
હા.
એ બોલાય તો હાલ તું અંદર.
તું કોણ છે?
તમે જવાન કરજો તમે અત્યારમાં, નકર હમણાં હાલ હમણાં.
જાજે તું અંદર જાજે. બે તું બે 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 હાલ બે હજે બે થઈ જા.
ઘણા ભૂત કાઢી નાખ્યા. મારો બાબરો છે એવો છે, ગમે જેવો ભૂત જતો રહે. આ વિક્રમજી નો પાછો ફોન આવ્યો હતો કે મારા છોકરાને વળગ્યું છે.
ઓહો, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.
મારો વળશો પેલો નાગે છે હો, ખતરનાક હોય એવો નાગે છે. વિક્રમજી ને કાંઠો આવ્યો છે કે તું વિક્રમજી
હા બેહો બેહો.
મજામાં કે?
એ તને મૂર્ખા દર વખત કહેવાનું કહું, હજી જા કરવાનું કર.
જબરદસ્ત છે.
હું જોઉં છું આ છોકરો કીધું બીમાર પડ્યો છે ને.
છો જો તો યાર, જો શું એકલો તો મને તમે.
પાટ લઈને આવતો હતો.
હું કહું છું,
હા.
કાઠું તો કોમ છે.
તમ
મને તો યાર ચાર વખત વાળ્યો છે હું. આમ આવજો, આમ આવજો તમે.
હા
હું શું કહું છું, આ વબનઈ વાળો એક છે જેન ખતરનાક છે.
હા
આ તો નહીં ગોઠતો કોઈને. આ તો હોય તો ભન ભના ભૂવા થાકી ગયા છો.
હા
અને તો ના હોય ને તો આની તો ઘણી વિધિ કરવી પડે તમારે.
હમ
ના હોય તો ઘણો ખર્ચો તો વધારે નહીં થાય, પણ વિધિઓ કરવી પડશે આના માટે.
હમ ના વિધિ કરીને ભાઈ છોકરાને રખો કરવાનો છે યાર.
નકર આ તો ખતરનાક છે યાર. આ તો જેવો તેવો નહીં.
હવ ના હોય તો વિધિ કરી નાખીએ નહીં.
આ તો વિધિ કરવી પડશે ને. આને તો ઘણો જંતર મંતર કરવું પડશે મારે. આ તો મારો બાપરો ભૂત કરશે બધું.
હા હેડો, કશો વાંધો નહીં તાણ.
આ તો બાબરા ભૂતને જ ગોઠા, નકર નહીં ગોઠા એવો પાછું.
હા.